નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર બ્રિજેશ ઉપાધ્યાય. મારા નવા વિડીયોમાં ફરી તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે સૌરાષ્ટ્ર ભૂમિની અંદર આપણે યાત્રા કરવા આવેલા છે, તો આપણો બીજો દિવસ છે. તો પહેલા વિડીયોમાં તમે જોયું છે નાગેશ્વર મહાદેવના દર્શન કર્યા છે, બીજામાં સોમનાથ મહાદેવ, અને આજે સૌરાષ્ટ્રની ભૂમિની અંદર દીવ પાસે અમે આવેલા છે. ત્યાં આગળ ગંગનેશ્વર મહાદેવ પ્રસિદ્ધ છે. તો આજે તમને એમના દર્શન સંપૂર્ણ કરાવું છું. ખૂબ સુંદર જગ્યા છે. જો મારો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને અવશ્ય લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ છે સંપૂર્ણ ગંગનેશ્વર મહાદેવની જગ્યા. તો તમે જોઈ શકો છો અહીંયા આગળ ખૂબ સુંદર જગ્યા છે. મોટી સંખ્યાની અંદર ભક્તો ગંગનેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવે છે. તો પહેલાં પહેલું તો તમને હું અહીંયા આગળ સમુદ્રનો સુંદર નજારો બતાવું કે અહીંયા આગળ જબરજસ્ત અને સમુદ્રના એવા ખૂબ મોટા મોટા મોજા આવી રહ્યા છે અને બહુ ભવ્ય જગ્યા છે, સુંદર છે. પવન પણ બહુ જ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો મારા વિડીયોની અંદર મોટી લહેરો છેક મંદિર ઉપર ગંગનેશ્વર મહાદેવ સુધી આવે છે. તમે જુઓ તો તમે આ ગંગનેશ્વર મહાદેવની જગ્યા એવી છે કે તમે એક વખત આવશો તો તમને ઘરે જવાનું પણ મન નહીં થાય, એવી ખૂબ સુંદર શિવાલય અને ખૂબ સુંદર જગ્યા છે. તો હવે આપણે અહીંયાથી ગંગનેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આપણે અંદર જઈશું. તો હું તમને બતાવું છું, આ બોર્ડ છે, તમે જોઈ શકો છો. આ છે શ્રી ગંગનેશ્વર મહાદેવ, એનો મુખ્ય ગેટ છે, તમે જોઈ શકો છો. હું ઝૂમિંગ કરીને તમને બતાવું છું. આ છે લખ્યું છે શ્રી ગંગનેશ્વર મહાદેવ. અહીંયાથી આપણે અંદર પ્રવેશ કરીશું. આપણે અંદર જઈ રહ્યા છે. જે મહાદેવ ગંગનેશ્વર જેમના મસ્તક પરથી, જેમના માથાની ઉપર જે શિવજીએ ગંગાજીને ધારણ કર્યા છે, એવા ગંગનેશ્વર મહાદેવ અહીંયા આગળ પ્રસિદ્ધ છે. તો વિડીયોમાં સંપૂર્ણ બન્યા રહેજો. એ ગંગનેશ્વર મહાદેવના હું તમને દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો અહીંયા તો ખૂબ મોટી મોટી લહેરો સમુદ્રની અંદર આવે છે, જેથી એ લહેરોને નજારો જોઈને જ આપણાને ઘરે જવાનું મન ન થાય એવી સુંદર જગ્યા છે. તમે જોઈ શકો છો ઉપર સુધી, મંદિરના શિવાલયની ઉપર સુધી અહીંયા આગળ સમુદ્રની લહેરો ટકરાય છે, અથડાય છે. તમે જોઈ શકો છો. આજે હું તમને એ મંદિર અને એ શિવાલયના દર્શન કરાવીશ કે જે પ્રસિદ્ધ છે ગંગનેશ્વર મહાદેવ તરીકે.
તો અત્યારે પાણી ખૂબ વધારે છે, જેથી કરી આપણે મહાદેવના અંદરથી તો નીચે જઈને દર્શન નહીં કરી શકીએ. તમને ઉપરથી હું તમને મહાદેવના દર્શન અવશ્ય કરાવીશ. આ છે શ્રી ગંગનેશ્વર મહાદેવ. અત્યારે ચોમાસાના લીધે અહીંયા આગળ વિનંતી છે પોલીસવાળાની, સરકારી કર્મચારીની કે આપણને અંદર પ્રવેશવાની મનાઈ છે સખત. તમે અહીંયા બની રહેજો. હું તમને અહીંયાથી ભગવાન સદાશિવ ગંગનેશ્વર મહાદેવના તમને દર્શન કરાવીશ. તો આ છે ગંગનેશ્વર મહાદેવ. અહીંયા તમે જોઈ શકો છો નંદીજી મહારાજ છે, ગણેશજી છે. અહીંયા આગળ સમુદ્રદેવ વારંવાર શિવજીનો અહીંયા આગળ અભિષેક કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ચોમાસાના વાતાવરણને લઈને અહીંયા આગળ નીચે જવાની મનાઈ છે, એટલે નીચેથી તમને દર્શન નહીં કરાવી શકું. હર હર મહાદેવ હર હર. તો આ છે ગંગનેશ્વર મહાદેવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. જોઈ શકો છો ખૂબ મોટી મોટી લહેરો આવે છે સમુદ્રની. ખૂબ સુંદર જગ્યા છે. અવશ્ય સોમનાથ બની દર્શન માટે આવો તો દીવ આવજો. દીવની અંદર આ ગંગનેશ્વર મહાદેવનું આ શિવાલય આવેલું છે. આ છે ભગવાન ગંગનેશ્વર મહાદેવ, જેમને વારંવાર સમુદ્ર પોતાના જળથી, પોતાના પાણીથી એ વારંવાર એમનો અભિષેક કરી રહ્યા છે. જો સમુદ્રનું પાણી તો શિવાલયની ઉપર આવી જાય છે. વિડીયો પસંદ આવે તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખૂબ સુંદર જગ્યા છે.